ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ બાદ ડિગ્રી ઇજનેરીમાં પ્રવેશ માટેની જેઈ મેઇનની ફર્સ્ટ અને સેકન્ડ સેશન બાદ National Testing Agency All India rank જાહેર કરતી હોય છે. એમાં ફર્સ્ટ બે પોઈન્ટ પાંચ લાખ વિદ્યાર્થીઓની જેઈ એડવાન્સ લેવાતી હોય છે. આ વખતે તે આ ટેસ્ટ મદ્રાસ આઈઆઈટી લેશે. છવ્વીસ મેને રવિવારે સવારે નવથી બાર સુધી પેપર એક અને બપોરે બે ત્રીસથી પાંચ ત્રીસ સુધી પેપર બે યોજાશે. આ માટે રૂપિયા સોળસો અને અન્ય વિદ્યાર્થીઓએ ત્રણ હજાર બસો રજિસ્ટ્રેશન ફી ભરવાની રહેશે. વિદેશી અને ઓસીઆઈ વિદ્યાર્થીઓએ ડોલર પ્રમાણે ફી ભરવાની રહેશે. સત્તરથી છવ્વીસ મે સુધીમાં હોલ ટિકિટ ડાઉનલોડ કરવાનું રહેશે. પરીક્ષા કમ્પ્યુટર આધારિત રહેશે. ગુજરાતમાં સુરત, વલસાડ, વાપી, વડોદરા, અમદાવાદ, રાજકોટ સહિત ચૌદ શહેરોમાં પરીક્ષા લેવાશે. આ વર્ષે ઓવરસીઝ કાર્ડ ધરાવતા તેમજ છાત્રોને પણ પ્રવેશ અપાશે. આ પરીક્ષામાં ઓપન કેટેગરીમાં એક લાખ એક હજાર બસો પચાસ વિદ્યાર્થીઓને લાયક ગણવામાં આવશે. સત્તરથી છવ્વીસ મે સુધીમાં હોલ ટિકિટ ડાઉનલોડ કરવાનું રહેશે. પરીક્ષા કમ્પ્યુટર આધારિત રહેશે. ગુજરાતમાં સુરત, વલસાડ, વાપી, વડોદરા, અમદાવાદ, રાજકોટ સહિત ચૌદ શહેરોમાં પરીક્ષા લેવાશે. આ વર્ષે ઓવરસીઝ કાર્ડ ધરાવતા છાત્રોને પણ પ્રવેશ અપાશે. આ પરીક્ષામાં ઓપન કેટેગરીમાં એક હજાર એકસો તેમજ એક લાખ એક હજાર બસો પચાસ વિદ્યાર્થીઓને લાયક ગણવામાં આવશે.